તો હેલો નમસ્કાર મિત્રો, જીટી અશોક યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે ઘણા બધા બિઝનેસના વિડીયો બનાવ્યા છે, તો જો તમે પણ બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગો છો, કોઈ કપડાનું શોરૂમ કરવા માંગો છો, જ્વેલરીની શોપ કરવા માંગો છો, એના માટે આપણે જરૂર પડે છે મેનિક્યુનની, સ્ટેન્ડની, હેંગર્સની. તો તમે હોલસેલમાં ખરીદી કરવા માંગતા હો તો અમદાવાદના એક મોટા હોલસેલર જોડે લઈને આવી ગયા છીએ. અત્યારે આપણે છીએ અમદાવાદના કાલુપુરમાં રેવડી બજારની પાસે આવેલા છે અહીંયા એમ લલિત મેનિક્યુન્સ, જે હોલસેલર છે, જેમના જેમના મેનિક્યુન્સ, સ્ટેન્ડ, હેંગર, ડિસ્પ્લે આઇટમની દરેક વેરાયટી હોલસેલ ભાવે તમે ખરીદી કરી શકો છો. તો જઈને તમને ભાવ સાથે પૂરો વિડીયો બતાવીએ છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. ચલો આવી જાઓ અંદર. તો દોસ્તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ એમ લલિત મેનિક્યુનમાં. અત્યારે આપણી જોડે છે લલિતભાઈ. કેમ છો શેઠ?
એકદમ મસ્ત સાહેબ.
આપણા વ્યુઅરને કહી દો આપણા જોડે વેરાયટીમાં શું શું મળી જશે.
મારી પાસે મેનિક્યુન થી લઈને હેંગર, સ્ટેન્ડ, મેનિક્યુન બધી આઈટમ આપણી જોડે મળી જશે. શૂ સ્ટેન્ડ થી લઈને હેંગર, બોડી હેંગર બધી આઈટમ આપણી પાસે અવેલેબલ છે.
મતલબ તમારે કોઈ પણ શોરૂમ સ્ટાર્ટ કરવો હોય તો એ ટુ ઝેડ વેરાયટી મળી જશે. એકવાર આપણું એડ્રેસ બી સમજાવી દો.
મારું એડ્રેસ છે કાલુપુર રેવડી બજાર, રેવડી બજારની બિલકુલ બાજુમાં ચાર દુકાન છોડીને આપણી નાનશા માર્કેટમાં.
યસ, ચાલો લલિતભાઈ, સૌથી પહેલા કઈ પ્રોડક્ટથી ચાલુ કરી ગયો?
આપણી જોડે જેવી રીતે આ બોડી હેંગર જોઈ શકો છો, આમાં બધી રેન્જ મળી જશે.
ઓકે
અનબ્રેકેબલ પ્લાસ્ટિકમાં અનબ્રેકેબલ પ્લાસ્ટિકમાં નાના બાળકોથી લઈને મોટી બધી આઈટમો મળી જશે.
ઓકે યસ હમ
પછી આ ટાઈપની હેંગર થઈ ગઈ, હેંગરમાં બી એક નંબર ક્વોલિટી પ્લાસ્ટિક અનબ્રેકેબલમાં આ બી તમે જોઈ શકો છો.
ઓકે
એના પછી આ ટાઈપની ડ્રેસ ફોર્મ વગેરે થઈ ગયા. ટૂંકમાં તમારે શોરૂમ કરવું છે, નાની શોપ કરવી છે, આખું મોલ કરવું છે, બધી આઈટમો મારી પાસે અવેલેબલ છે.
ઓકે યસ, મેનિક્યુનમાં બી આપણે ફરીથી બતાવવાનું હતું, mannequin બી બતાવી દો.
જોઈ શકો છો, આખું એડજસ્ટેબલ.
નાના બાળકોથી કેટલાથી સ્ટાર્ટ થશે?
mannequin આપણી જોડે નવસો રૂપિયાથી બાળકોમાં સ્ટાર્ટ છે. નવસો રૂપિયામાં કિડ્સ, બાવીસો રૂપિયામાં લેડીઝ અને ત્રણ હજાર રૂપિયામાં આપણી જોડે જેન્ટ્સમાં સ્ટાર્ટિંગ થઈ જશે.
Okay okay યસ
મટીરિયલ બધા આવશે આ ટાઈપના અનબ્રેકેબલ પ્લાસ્ટિકમાં.
ઓકે
બધી આઈટમમાં મારે વોરંટી આવશે. તમારા ત્યાં મેનિક્યુન મારું દસ વર્ષ પછી બી જો તૂટી જાય તો રિપેર કરાવવાની જવાબદારી મારી, કોઈ extra charges નહીં લો.
okay
જો મેં આઈટમ કીધી છે તમે લો છો તો.
યસ, બરાબર. યસ, જેમ કે કિડ્સના અહીંયા કલેક્શન લગાવેલા છે, તમે કિડ્સના કલેક્શન થોડા બધા.
કિડ્સના બી કલેક્શન મારી પાસે જોઈ શકો છો. નવસો રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈને બારસો, પંદરસો, અઢારસો એમાં બી તમને પ્લાસ્ટિક અનબ્રેકેબલ આઈટમો જોઈ શકો છો.
યસ Yes
Cream colour, white colour, black colour બધી આઈટમો તમને મળી જશે મારા ત્યાં.
મળી જશે. Yes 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 yes
એના પછી આ ટાઈપની મેચિંગ પ્લેટો થઈ ગઈ, તમારે પેન્ટ શર્ટ બધું ફિટ કરાવવા માટે આ ટાઈપની મેચિંગ પ્લેટો તમને મળી જશે.
hmm okay
પછી આ ટાઈપના સ્ટેન્ડ થઈ ગયા, જે પાંચ ફૂટ છ ફૂટમાં યુઝ કરવા હોય, ઉપર કરવા હોય, નીચે કરવા હોય, બધી આઈટમો મારા ત્યાં અવેલેબલ છે.
yes yes
આવી હેંગરો લગાવીને તમે તમારા શોપની અને મોલની વેલ્યુશન વધારી શકો છો અને ટાઈમની બચત કરીને ગ્રાહકનો વધારે માલ બતાવી શકો છો તમે.
yes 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 સો ટકા. એના પછી
આ ટાઈપના વોલ હેંગર તમે જોઈ શકો છો. તમે દિવાલ પર લગાવીને ડાયરેક્ટ સેમ્પલ લગાવી દો, કસ્ટમરને કલર જોવામાં બહુ ઇઝી રહેશે.
હમ યસ
આ ટાઈપના સ્ટેન્ડ બી તમે જોઈ શકો છો, જે ઇન્સ્ટાગ્રામમાં રીલ બિલ બનાવવા માટે તમને બહુ ફાયદાકારક છે એ વસ્તુઓ.
ઓકે
આ બી જોઈ શકો છો તમને, આ ટાઈપના બધા સ્ટેન્ડ મારા ત્યાં અવેલેબલ છે. આમાં બી ફૂલ રેન્જ છે મારી પાસે.
Yes yes
Round stand, fountain stand, four way stand, બધી આઈટમો મળી જશે. તમે દુકાન સ્ટાર્ટ કરો, તમારા દુકાનને સજાવવાની જવાબદારી એમ લલિત મેનિક્યુન, કાલુપુર, રેવડી બજાર, અમદાવાદની.
yes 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 યસ, એનો નંબર ને એડ્રેસ ડિસ્પ્લે ઉપર આપેલું છે. હવે અહીંયા કોઈ આવી ના શકતું હોય તો કોઈ ઓર્ડર કરી શકે એવું કોઈ સુવિધા ખરી આપણે?
ઓનલાઈન ઓર્ડર કરી શકો છો તમે. મારા નંબર પર લખેલા નંબર પર તમે હાય લખીને મેસેજ કરો, તમને કેટલોગ ભાવ સાથે બધું આપેલું છે અંદર.
યસ, તો અહીંયાથી બી તમે ઓર્ડર કરી શકો. દોસ્તો, આપણા વિડીયોનું શૂટિંગ ચાલુ હતું, અહીંયા એમના એક કસ્ટમર આવી ગયા છે જૂના, આપણે મુલાકાત કરાવવાની કસ્ટમર જોડે.
આપણે સાહેબ ક્યાંથી સાહેબ આપણે
હું લીમડી.
Yes
કેવું રહ્યું મારો રિસ્પોન્સ મારા ત્યાંથી?
બહુ જોરદાર. તમારે ત્રણ ચોથી વાર આવ્યો છું. બહુ મને પ્રાઇસ રીતના, બધી રીતના બહુ ક્વોલિટી બહુ સારું લાગ્યું.
કોઈ fake નહીં.
yes show
તમે ક્યાંથી છો?
જરા પણ લીમડી, દાહોદ લીમડી, સંપત સિલેક્શન.
શું શોપનું નામ? આપણા ત્યાંથી પ્રોડક્ટ લીધી હતી તમે, સરસ નીકળી.
રિપીટ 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 આવું છું હું તો અહીંયા.
yes
બસ આ જ જો અનુભવ તમે તમારી સામે જ જોવો છો. કસ્ટમર લાઈવ લેવા જાય હતા, રિપીટ આઈટમો આપણી પાસે.
yes yes mannequin લઈ ગયા હતા, એમના કપડાનો શોરૂમ છે ને આપણો?
રાઈટ.
યસ, કપડાનો શોરૂમ છે. તો ફરીથી એમના મેનિક્યુન પરચેસ કરાવી દઈએ, પછી આપણે આગળ વિડીયો કન્ટિન્યુ કરીએ, હે ને? આપણે ફેન્સી મેનિક્યુન કહેતા હતા એ બી થોડા બતાવી દો તો.
જેવી રીતે ત્રણ હજારથી સ્ટાર્ટિંગ કર્યા પછી તમે થોડા હેવીમાં જવા હોય, ફેન્સીમાં બી જવા હોય, અલગ અલગ ફેસમાં આ ટાઈપના આજકાલ બહુ ચાલે છે, બહુ હેવીમાં બી કરવા હોય તો આપણી પાસે અવેલેબલ છે.
યસ, હા, યસ
ફૂલ ક્રોમમાં થઈ ગયા, એમાં બી મારી પાસે અનબ્રેકેબલ પ્લાસ્ટિકમાં, મેટમાં, ફાઈબરમાં બધી આઈટમો મળી જશે.
યસ
એના પછી તમે બધી જગ્યાએ જોયું હશે બહુ રેગ્યુલર ફેસ તો અને રેગ્યુલર બસ્ટ મળતા હશે.
hmm yes
અમારા ત્યાં તમને હેવી બસ્ટમાં બી ક્વોલિટી મળી જશે, એ બી પ્લાસ્ટિક અનબ્રેકેબલમાં.
ઓકે યસ
અમે થોડું ધ્યાન ડુપ્લિકેટમાં ઓછું આપીને અને ઓરિજિનલ આઈટમોમાં વધારે ધ્યાન આપીએ. તમે જોઈ શકો છો મારા લોક સિસ્ટમ વગેરે, આ લોક સિસ્ટમ વગેરે મારા જોઈ શકો છો તમે.
yes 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 સો ટકા. ઓકે, yes
આપણે પ્લાસ્ટિકના લોક નહીં, આમાં બી ડુપ્લિકેટ વેરાયટીઓ આવે છે, આપણી ઓરિજિનલ વસ્તુ આવશે આ બધી.
યસ યસ યસ, મતલબ ક્વોલિટી વાઇઝ તમારે જોવું નહીં પડે.
અમે બેઠા છીએ તમારી સેવામાં.
યસ, સિંગલ ટાઈમ એકવાર પરચેસ કરશો તો લોંગ ટાઈમ માટે આ યુઝ કરી શકશો, બરાબર?
કોઈ બી તમને અમારા તરફથી પ્રોબ્લેમ બી આવે તો અમે એનું સોલ્યુશન બી તમને લાવી આપીશું.
યસ, એના પછી નેક્સ્ટ આપણે બીજી શું વેરાયટી રહેશે?
નેક્સ્ટ મારી પાસે જો આ ટાઈપના સ્ટીકર થઈ ગયા, હેંગરમાં વેરાયટી થઈ ગઈ, પછી આ ટાઈપના દુપટ્ટા હેંગર વગેરે, પોલિથીન વગેરે, પછી આ ટાઈપના વોલ હેંગર થઈ ગયા, હેંગરમાં સારી સારી વેરાયટીઓ થઈ ગઈ.
હમ ઓકે ઓકે યસ
પછી આજકાલ આ ટાઈપનું જો તમને બારકોડ સિસ્ટમ ના કરવું હોય, આખી મશીનો કે બધું ના લગાવવું હોય તો આ ટાઈપના આપણી જોડે સ્ટીકર બી મળી જશે.
હમ okay yes
એમાં બી મારી જોડે ભાવ લખેલા ત્રણસો નવ્વાણું, નવ્વાણું, બસો નવ્વાણું આવા બધા સ્ટીકર મળી જશે.
yes okay
આ ટાઈપની આખી રેન્જ મારી પાસે મળી જશે. આ ટાઈપના રેડ બોર્ડર સ્ટીકર થઈ ગયા, પછી ભાવ લગાડવાની મશીન થઈ ગઈ,
yes હા હા
આ ટાઈપની ક્લિપ વગેરે થઈ ગઈ તમારી પાસે.
yes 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 yes
આ ટાઈપની બધી આખી રેન્જ મારી પાસે મળી જશે. આ ટાઈપના ટેગ થઈ ગયા તમારી દુકાનમાં બધું વસ્તુઓ પર લગાવવા માટે.
yes ઓકે,
પછી આ ટાઈપની પ્રાઇસ મશીન વગેરે થઈ ગઈ.
હા, પ્રાઇસ મશીન બી મળી જશે.
આના પછી આ ટાઈપની તમને ટેગ મશીન થઈ ગઈ.
ઓકે, મોસ્ટ ઓફ શોરૂમની લગતી દરેક વેરાયટી અહીંયા મોસ્ટ ઓફ મળી જશે.
બધી વસ્તુઓ મળી જશે. અને જો અમારી પાસે કોઈ ના બી હોય તો તમે અમને ફોટો સેન્ડ કરો, એવી વસ્તુ લઈ આવવાની જવાબદારી અમારી.
યસ લલિતભાઈ, નેક્સ્ટ આપણે શું વેરાયટી બતાવીશું?
હેંગરમાં જેવી રીતે મેં તમને બતાવી આપણા બ્રાન્ડિંગની, જોઈ શકો છો આ પ્રીમિયમ બધી ક્વોલિટી. આ તમને બધી હેવીમાં અને પ્લસ વુડનમાં બંને સાઈડ ક્લિપ વાળી થઈ ગઈ, સાદી થઈ ગઈ, એમાં મોટો હુક, નાનો હુક, પછી એમાં કોફી કલર, પછી એમાં ડાઉન પેટર્ન ગોલ્ડનમાં, આ જે તમે જોવો છો બધી જગ્યાએ વિડીયો વિડીયો બનાવવા માટે જે યોગ્ય લાગે છે એ આ ટાઈપની વસ્તુ.
Yes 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 okay યસ યસ યસ, મતલબ લહેંગામાં આ રીતની હેવી તમારે જો હેંગર જોઈતા હોય તો બી મળી જાય.
એના પછી જો હેંગરમાં તમારે પોતાનું બ્રાન્ડિંગ બી કરાવવું હોય તો જો મેં મારું કરાવ્યું છે એમ લલિત મેનિક્યુન, એવી રીતે તમારું પોતાનું બ્રાન્ડ બી એમાં નાખવાની જવાબદારી અમારી.
યસ, મતલબ તમારા શોરૂમનું જે નામ બ્રાન્ડિંગ કરાવવું તો થઈ જાય ને.
તમારું બ્રાન્ડ અમે કરી આપીશું તમને.
યસ, તો આ બધા એના સેમ્પલ તમે જોઈ લો હેંગર્સની વેરાયટી તમારે.
પછી આ ટાઈપનું જો તમારે હેંગિંગ સિસ્ટમ કરવું હોય તો તમે જોઈ શકો છો, એક આમ એક આ બાજુ મૂકીને એક આડું મૂકીને આવી રીતે તમે ચેનથી બધું ડિસ્પ્લે કરી શકો છો.
Yes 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 હેંગર્સમાં આપણે કેટલા છે રેન્જ શું કહી શકતા?
આમાં તમે systematic લગાવીને બધું. હેંગરમાં મારી જોડે ફક્ત પાંચ રૂપિયાથી સ્ટાર્ટિંગ છે. પાંચ રૂપિયાથી લઈને હંડ્રેડ રૂપીસ પર હેંગર સુધીમાં જે અવેલેબલ છે.
ઓ યસ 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 બીજું લલિતભાઈ, આપણે જ્વેલરીના શોરૂમ માટે તમે વેરાયટી કહેતા હતા.
જ્વેલરીના શોરૂમ માટે જોઈ શકો છો, મારી પાસે જે રનિંગ આઇટમો છે પ્લાસ્ટિક અનબ્રેકેબલમાં આ ટાઈપની બધી આઇટમો મળી જશે.
ઓકે,
આમાં લેધરમાં જોઈએ તો લેધર ટાઈપમાં મળી જશે આપણી જોડે.
યસ
એમાં બેંગલ્સમાં નાની મોટી સાઇઝ એક બે ત્રણ ચાર પાંચ લેયરમાં બધી આઇટમો આપણી પાસે ઇયરિંગથી લઈને બધી આઇટમો મળી જશે,
યસ, મતલબ જ્વેલરીનો શોરૂમ કરવાનો હોય તો બી તમને એમનું જે મટીરિયલ આવતું હોય એ મળી જશે.
અવેલેબલ છે અમારી પાસે બધી આઇટમો. એમાં બી
યસ યસ યસ, ચલો ડન ડન. બીજું લલિતભાઈ, આપણે કિડ્સ મેનિક્યુનનું કહેતા હતા એમાં?
કિડ્સ મેનિક્યુનમાં બી જો અમારી પાસે આવી રીતે બોર્ન બેબી ટાઈપના સિટિંગ મેનિક્યુનમાં બી આપણી પાસે બધી અનબ્રેકેબલ પ્લાસ્ટિકોમાં મળી જશે. તમે જોઈ શકો છો બધી આઇટમો.
યસ
પ્રીમિયમ બી છે આપણી જોડે, મીડિયમ બી છે. નાના શોરૂમથી લઈને મોટા શોરૂમમાં બધી આઇટમો મળી જશે. પ્રીમિયમ બી આ ટાઈપનું મેગ્નેટિક વસ્તુ બી અમારી પાસે અવેલેબલ છે સિટિંગમાં, સ્ટેન્ડિંગમાં.
યસ યસ બી આપણે ડિસ્પ્લે સ્ટેન્ડનું તમે કહેતા હતા, એ કઈ રીતની વેરાયટી રહેશે?
ડિસ્પ્લે સ્ટેન્ડમાં મારી પાસે જોઈ શકો છો આ ટાઈપનું રાઉન્ડ સ્ટેન્ડ, ફાઉન્ટેન સ્ટેન્ડ, આ ટાઈપનું ફોર વે સ્ટેન્ડ. જો જગાની પ્રોબ્લેમ હોય તો આ બધા તમને બહુ અનુકૂળ લાગશે, જેમાં બહુ વધારે પીસ લગાવવો હોય અને જગાની પ્રોબ્લેમ હોય તો આ ટાઈપનું.
યસ
જો જગાની પ્રોબ્લેમ ના હોય તો લોંગમાં છ ફૂટ, પાંચ ફૂટ બધી સાઇઝો મળી જશે.
યસ,
એમાં રેગ્યુલર સ્ટેન્ડ, હેવી સ્ટેન્ડ આપણી પાસે અવેલેબલ છે.
મતલબ
એટલે આ ટાઈપની આઇટમો બી આપણી પાસે બધી મળી જશે અમદાવાદમાં.
યસ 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 લલિતભાઈ, આપણે mannequin માટે તમે કોઈ સ્પેશિયલ વેરાયટી કહેતા હતા, એમાં શું પ્રોડક્ટ?
હવે મેનિક્યુનની સિવાય જેવી રીતે આ ટાઈપની જોવો છો તમે ફરવાવાળી મશીન, કંઈક આગળ કાઉન્ટરની બાજુમાં કંઈક પડ્યું હોય, આમ રાઉન્ડ ફરતું હોય તો આખા શોરૂમ લુક જ આખું અલગ આવશે તમારે.
ઓકે, યસ
આ ટાઈપની ફરવાવાળી મશીન આપણી પાસે અવેલેબલ છે.
યસ, મતલબ જે પાવરથી ઓપરેટ થશે, તમે જોઈ શકો છો અહીંયા, અને આ રીતે રોટેટ થયા રાખશે.
યા યસ યસ
તો આમાં તમે નાનું મોટું કોઈ બી mannequin મૂકી શકાય ને?
કોઈ બી એસી કિલોની અંદર અંદર લોડ લઈ લઈ શકશે.
યસ, તો આ મશીન બી તમને મળી જશે. એના પછી આપણે બીજી શું વેરાયટી બાકી હતી બતાવવાની?
પછી આ ટાઈપના ડ્રેસ ફોર્મમાં જેવી રીતે આપણી જોડે સ્ટાર્ટિંગ રેન્જ જે બતાવી અઢારસો બે હજાર પચીસથી લઈને આપણી જોડે પાંત્રીસો ચાર હજારની આખી ફૂલ રેન્જ મળી જશે આપણી જોડે.
હમ ઓકે,
આ ટાઈપના સ્ટેન્ડ, આ સ્ટીલ ટાઈપના, વુડન ટાઈપના સ્ટેન્ડ, પછી આ ટાઈપનું, પછી આમાં ક્રાઉન, એટલે આવી બી વેરાયટીઓ અમારી પાસે.
યસ યસ,
આમાં ફૂલ થઈ ગયું, હાથવાળું થઈ ગયું, બધી વેરાયટી મળી જશે.
આમાં હાઇડ્રોલિક બી તમે કહેતા હતા એ કરી કે?
આમાં hydraulic, automatic up down, shoulder adjustable, તમે આ બધી ફંક્શન્સ આમાં મારી પાસે અવેલેબલ છે. એમાં લેડીઝ, જેન્ટ્સ, કિડ્સ બધી વસ્તુઓ અવેલેબલ છે અમારી પાસે.
ઓકે, યસ, મતલબ જેવું તમારો શોરૂમ હોય એ રીતની પ્રોડક્ટ લગભગ મોસ્ટ ઓફ મળી જશે ને?
ફક્ત તમે તમારું શોરૂમ સ્ટાર્ટ કરો અને એકવાર મારી શોપને વિઝિટ કરો, તમને પોતાને અંદાજો આવી જશે કે મારી પાસે કેટલી વેરાયટીઓ છે અને કઈ કઈ તમારા અનુકૂળ છે.
યસ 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 અને અહીંયા ખાલી એમનું જસ્ટ સેમ્પલ રૂમ હોય, બાકી ગોડાઉનમાં તમને જેટલું એની ટાઈમ ક્વોન્ટિટી મળી જશે ને જેટલું જોઈએ.
આ આખું મારું સેમ્પલ હાઉસ છે. આમાં બધી વસ્તુઓ મારી પાસે હંડ્રેડ હંડ્રેડ પીસનો ઓલમોસ્ટ સ્ટોક અવેલેબલ હોય જ છે.
યસ, તો એની ટાઈમ ગમે તેટલી ક્વોન્ટિટી મળી જશે.
જી,
તો તમારે બી શોરૂમ સ્ટાર્ટ કરો તો એકવાર જરૂરથી મુલાકાત કરજો. એમ લલિત,
Kalupur, Revdi Bazar, Ahmedabad, Gujarat.
thank you.